જૂનાગઢ જિલ્લામાં અનેક જગ્યાઓ પર પેશકદમી હટાવવા કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે, ત્યારે કેશોદના ગ્રામ્ય વિસ્તારોમાં મામલતદારની ટીમ દ્વારા સરકારી જમીનો પર થયેલા દબાણ દૂર કરવાની કામગીરી ચાલુ કરવામાં આવી છે. જે અંતર્ગત આજે કેવદરા ગામે કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી હતી, જેમાં પોલીસ તંત્રને સાથે રાખી મામલતદારની ટીમ દ્વારા સરકારી મિલકતો પર અનેક આસામીઓએ કરેલ દબાણને લઈને દબાણ હટાવ ડ્રાઈવ દરમિયાન 3 એકર જમીન ખુલ્લી કરવામાં આવી હતી.
સંદીપ મહેતા, મામલતદાર કેશોદ. આજરોજ કેશોદ તાલુકાના કેવદરા ગામના સરકારી સર્વે નંબર 212/6 તેમજ 212/7, જે કેશોદ માંગરોળ હાઈવેની બિલકુલ નજીકમાં આવેલો સરકારી સર્વે નંબર છે અને ખૂબ જ કિંમતી એવી જમીનમાં આજુબાજુના ખેડૂતો દ્વારા ખેતી વિષયક પેશકદમી કરવામાં આવેલ છે. આ પેશકદમી અત્યારે દૂર કરવાની કામગીરી અત્યારે ચાલુ છે. કેશોદ તાલુકામાં જુદી જુદી જગ્યાઓએ જે પેશકદમીઓ થયેલી છે ત્યાં તંત્ર દ્વારા નોટિસ આપવાની કામગીરી શરૂ છે અને આ જ રીતે દબાણ ખુલ્લા કરાવવાની કામગીરી પણ શરૂ છે.